મારું નામ પૂર્વા રામાણી. અમે શ્રી સરસ્વતી શિશુ મંદિર ગોંડલથી અહીંયા આવેલા છીએ, આ સાયન્સ સિટી અમદાવાદ. આજે બાવીસ ડિસેમ્બર રામાનુજનનો જન્મદિવસ એટલે રાષ્ટ્રીય ગણિત દિવસ નિમિત્તે અમે અહીંયા આવ્યા હતા. અહીંયા અમે અમારું મોડલ એન્ડ પઝલમાં અમારું હતું, એમાં અમે પાસાનો ખેલ બનાવ્યું હતું, જે એક સાપસીડી જે બરાબર હતું. સાપસીડીમાં સાપને સીડી હોય છે, એનાથી ચડાવ ઉતાર કરવાનું હોય છે. અને આમાં એવું હતું કે ગણિતના વિવિધ સૂત્રો અને એના અમુક નિયમો અમે બનાવેલા હતા. જેમ કે પાંચ ઉપર આપણે પાસામાં પાંચ પડે તો પાંચ ઉપર અમે એક ચિઠ્ઠી રાખેલી હતી, તો એમાં એમ લખ્યું હતું કે પાંચનો વર્ગ કરો, તો એટલે એ પચીસ ઉપર જાય તો જે બાળકો હોય એને ખબર પડે કે આપણે વર્ગમૂળ શું છે, વર્ગ શું છે, ઘન શું છે. આવી રીતે ગણિત સાથે ગમત. અત્યારે જોઈએ તો બધાયને પૂછીએ તો મેથ્સ બધાને અઘરો વિષય લાગતો હોય, પણ આવી રીતે જો આપણે એને ઇન્ટરેસ્ટિંગ મેથ્સ કરાવીએ તો વધુ એને સમજાય પણ ખરા અને એનામાં એનામાં ઉત્સાહ પણ આવે.